નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં. તો આજે આપણે વાત કરીશું મહેસાણા જિલ્લામાં પીએમ પોષણ યોજના અંતર્ગત કરાર આધારિત જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની એક જગ્યા માટેની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. તે પહેલાં મિત્રો, હું આપને વિનંતી કરીશ કે હજી સુધી તમે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરશો. જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની શૈક્ષણિક લાયકાતની આપણે વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી પચાસ ટકા સાથે સ્નાતકની પદવી મેળવેલી હોવી જોઈએ અથવા તો સરકાર માન્ય સંસ્થામાંથી સીસીસીની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ અને માન્ય યુનિવર્સિટીમાંથી એમસીએની ડિગ્રીતાઓ ડિગ્રીવાળાને પણ અગ્રતા આપવામાં આવશે. અનુભવ ડેટા એન્ટ્રી ઓપરેટરની કામગીરીનો ઓછામાં ઓછો બે વર્ષનો હોવો જોઈએ. ડેસ્કટોપ પબ્લિકેશન ઓપરેટર તરીકેનો અનુભવ હોય તો પણ માન્ય ગણવામાં આવશે. આસિસ્ટન્ટની કામગીરી કામગીરી તથા વહીવટી કામગીરીનો અનુભવ હોવો જરૂરી છે. પીએમ પોષણ યોજનાના અનુભવવાળાને પ્રથમ અગ્રતા આપવામાં આવશે. વયમર્યાદાની વાત કરવામાં આવે તો અરજી કરવાની છેલ્લી તારીખે અઢાર વર્ષથી ઓછી નહીં અને અઠ્ઠાવન વર્ષથી વધારે ન હોવી જોઈએ. અરજી ફોર્મ મેળવવાનું એડ્રેસ નોંધી લેશો. જિલ્લા પુરવઠા અધિકારી, પીએમ પોષણ યોજના, મહેસાણા કચેરી, બહુમાળી ભવન, બ્લોક નંબર ત્રણ, બીજો બીજા માળ ખાતેથી તમે અરજી ફોર્મ મેળવી શકશો. નિયત નમૂનાના જાહેરાતમાં પ્રસિદ્ધ થયાના દસ દિવસમાં અરજી તમારે રૂબરૂ અથવા સાદી ટપાલ કે રજિસ્ટર એડી અથવા તો સ્પીડ પોસ્ટ કરી અને મોકલી આપવાની રહેશે. તો આશા રાખું છું મિત્રો, તમને આ માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. હજી સુધી આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. ધન્યવાદ.